પાલિકાના સભ્યોની ટીમ તાત્કાલિક સોમનાથ ટાઉનશિપમાં દોડી આવી પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે બાહેંધરી આપી હતી ત્યારે આજે ડીસા શહેરમાં ભર શિયાળે પીવાના પાણીની પરાયણ યથાવત જોવા મળી હતી જેમાં અંબિકાનગર અને ચંદ્રલોક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી પીડાતા સ્થાનિકોએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો જ્યારે સ્થાનિક રહીશો દ્વારા છેલ્લા છ મહિનાથી પીવાના પાણીની સમસ્યા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા ત્યારે ચીફ ઓફિસર સામે સ્થાનિક રહીશોના ટોળાએ ધસી આવી પાણી ન મળતા સત્તાધીશોની કામગીરી સામે વેધક સવાલો ઉઠાવ્યા હતા અને મહિલાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી પાણી ન મળતા પાલિકાને કરાઈ રજૂઆત સાથે જ રજૂઆત કરવા આવેલ લોકોએ નગરપાલિકાના સામે રામધૂન બોલાવી હતી અહેવાલ ચેતન શ્રીમાળી ડીસા નામ તમારું રાજુભાઈ સરકાર છેલ્લા પ્રશ્ન જે પાણીનો છે તે અત્યારનો નથી છેલ્લા અઢીથી ત્રણ વર્ષ અગાઉ પણ આની રજૂઆત કરેલી હતી ત્યારે રાજુભાઈ સરકાર પ્રમુખશ્રી હતા કે ભાઈ અમારે પાણીની ખૂબ જ પ્રશ્ન છે ત્યારે એમને કહ્યું કે નવા બોર્ડની અંદર તમને સમાધાન આનું કરાવી નાખ્યું તે હજી સુધી થયેલું નથી જેના માટે અનેક વાર રજૂઆત કરી અઠવાડિયાની અંદર બબે વાર તો બોર બળી જાય છે ત્રણ ત્રણ દિવસ સુધી પાણી આપવામાં આવતું નથી એ લોકો એવું કહે છે તમે ટેન્કર દ્વારા આપીએ તો સાહેબ ત્રણસોથી ચારસો મકાનની અંદર બે ટેન્કરથી ત્રણ ટેન્કરથી શું થાય અને આ પ્રશ્ન અંબિકાનગર ચંદ્રલોક લચ્છાજીની ચાલી શાસ્ત્રીનગર તે વિસ્તારની અંદર વાર ઘડીને રહેતો હોય છે વર્તમાન ચામુંડા અને એવું પાણી નથી એની અંદર સફાઈ છે ગટર વ્યવસ્થા છે કે તમામે તમામ જે તકલીફો ભોગવતું હોય તો આ વિસ્તાર છે તો આ વિસ્તાર પણ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપે છે ડીસા નગરપાલિકા વિસ્તારની અંદર પણ આવે છે જે નગરપાલિકાના વેરા ધોરણ જે બી હોય છે તે તમામે તમામ ટાઈમસર ભરતા હોય છે તો તે ગાતા સુવિધા હોય તે આ લોકોને પણ મળવી જોઈએ તેની રજૂઆત કરવા ચીફ ઓફિસર સાહેબ પાસે આવ્યા હતા તેમણે અમને આશ્વાસન આપ્યું છે જો નહીં થાય તો અમે ફરીથી અહીંયા ધરણા પર બેસીશું સમગ્ર સોસાયટી સાથે અને આજે અંબેગાનાધરની પણ વોર્ડ નંબર 5 જેટલી પણ સમસ્યાઓ છે તે તમામે તમામ સોસાયટીના રહીશો સાથે બેસીશું સર તકલીફ છે પાણીની મહિનાની અંદર 20 દિવસ પાણી નહી આવે જ્યારે બોર બગડે ત્યારે સટ્ટાણ દિવસ સુધી પાણી નથી એટલે પાણીની જ સમસ્યા છે

જો પડે ને સાગર મોદી કરી પેલો સાગર કોઈ છે ને ટેન્કર વાળો એ ભાઈ શું કહે કે ચીફ ઓફિસરે મને કીધું છે હું આમના ટાકા ભરવાનો છું પાણી શું તકલીફો પડે છે પાણી ટેન્કર આવે ને ભાઈ કાયદેસર જે મેન જગ્યા હોય ત્યાં ઊભું રાખવાનું હોય ત્યાં ઊભું રાખવાનું હોય ને પછી આ તો કેવું કે જે રોડ પર જે આવે ને તો અમુક એવા ઘરો છે ને એમના ડાયરેક્ટ ટાંકા ભરાઈ જાય પછી એ ટેન્કર આગળ જાય એમ એટલે અમારે પછી ત્યાંથી ઉપાડીને પાણી લાવવું પડે અને ત્રણ ત્રણ દિવસ દિવસ થઈ ગયો પાણી ભાઈ ઠંડીમાં